રાજધાની દિલ્હીમાં ત્રીજી રાજ્ય પેરા તરણ પ્રતિયોગિતાનો થયો પ્રારંભ. 150થી વધુ દિવ્યાંગ ખેલાડીઓએ સ્પર્ધામાં ઉત્સાહભેર લીધો ભાગ. દિવ્યાંગ Para Sports Association of Delhi દ્વારા આયોજિત ત્રીજી દિલ્હી રાજ્ય કનિષ્ઠ તેમજ વરિષ્ઠ પેરા તરણ પ્રતિયોગિતાનો રાજધાની દિલ્હી ખાતેના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી તરણ સંકુલમાં શુભારંભ થયો છે. રવિવાર 14 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી આ પ્રતિયોગિતાનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ ખેલાડીઓને તેમની પ્રતિભા પ્રદર્શિત કરવા માટે એક મંચ પૂરો પાડવાનો અને તેમને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહિત કરવાનો છે. ભારતીય પેરાલિમ્પિક સમિતિ સાથે સંલગ્ન દિવ્યાંગ પેરા સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા આયોજિત આ સ્પર્ધામાં 150થી વધુ દિવ્યાંગ તરવૈયાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધકોએ વિવિધ વય જૂથો અને દિવ્યાંગતાની શ્રેણીઓમાં ભાગ લઈ પોતાના કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રતિયોગિતા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓ માટે ખેલાડીઓની પસંદગી માટેની એક મહત્વપૂર્ણ સોપાન પણ છે. આ આયોજિત ઐતિહાસિક પ્રથમ દિલ્હી પેરાલિમ્પિક ગેમ્સ 2025ના ભાગરૂપે કરવામાં આવી છે, જે દિવ્યાંગ રમતોને પ્રોત્સાહન આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રકારની સ્પર્ધાઓ દિવ્યાંગ રમતવીરોનો આત્મવિશ્વાસ વધારવાની સાથે સમાજમાં તેમના પ્રત્યે જાગૃતિ અને સન્માનની ભાવના કેળવવામાં પણ મદદરૂપ થાય છે. આ સફળ આયોજન દિલ્હીમાં પેરા રમતોના ઉજ્જવળ ભવિષ્યનું સંકેત આપે છે.